નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતની રાજનીતિમાં ફરી એકવાર મોટો બદલાવ આવ્યો છે. ચૈતર વસાવા પછી હવે રાજેશ રાઠવા પણ જોડાયા છે આપ સાથે. અને સૌથી મોટી વાત એ છે કે એક બે નહીં પણ 7000થી વધુ લોકો એક સાથે જોડાયા છે આમ આદમી પાર્ટીમાં. આ શું ગુજરાતની રાજનીતિમાં નવો તોફાન લાવશે? ચાલો જાણીએ આખી વિગતવાર ચર્ચા. ચૈતર વસાવા એક એવા નેતા જેઓએ શરૂઆતમાં જ સ્પષ્ટ કહી દીધું હતું કે તેઓ લોકોને જોડવા આવ્યા છે, તોડવા નહીં. રાજકારણની કેદમાં જનતાને મુક્ત કરવા મિશન સાથે હવે તેઓ ગુજરાતના આદિવાસી વિસ્તારથી એક નવી રાજકીય લહેર ઊભી કરી રહ્યા છે. હવે આ લહેરમાં જોડાયા છે જાણીતા આદિવાસી નેતા રાજેશ રાઠવા. રાઠવા પોતે એક પ્રભાવશાળી ચહેરો માનવામાં આવે છે. દાહોદ અને પંચમહાલ વિસ્તારમાં તેમની એન્ટ્રી પછી આપની આદિવાસી વિસ્તારમાં પકડ વધુ મજબૂત બની છે. એક જ દિવસમાં 7000થી વધુ લોકો આપમાં જોડાયા. આ માત્ર એક જોડાણ નથી, પણ સંદેશ છે કે આખા ગુજરાતમાં હવે વિકલ્પ માટેની તરસ વધી રહી છે. લોકો હવે ફેરફાર ઈચ્છે છે, ફરિયાદ નહીં. ચૈતર વસાવા અને રાજેશ રાઠવા બંનેના જોડાણથી સ્પષ્ટ છે કે હવે આપ માત્ર શહેરી મતદાર પણ નથી, પરંતુ ગ્રામ્ય અને આદિવાસી વિસ્તારમાં પણ મજબૂત થઈ રહે છે. જો આ લહેર એવી જ રીતે વધી રહે તો 2027 ચૂંટણીમાં ગુજરાત રાજકારણનો ચહેરો બદલાઈ શકે છે. બીજેપી અને કોંગ્રેસ માટે આ ચેતવણી સમાન છે, કારણ કે જે વિસ્તારમાં આજે સુધી બંને પાર્ટીઓ માટે સેફ ઝોન માનવામાં આવતો નથી, તે હવે આપના હાથમાં જવા લાગ્યો છે. સવાલ એ છે, શું ચૈતર વસાવા ગુજરાતના કેજરીવાલ સાબિત થશે? 7000 લોકોનો આ ઉમળકો માત્ર એક રાજકીય ઘટના નથી, આ લોકોના મનમાં ઉઠેલો આશાનો જ્વળ છે કે હવે ગુજરાતમાં નવો સમય આવશે, જ્યાં સામાન્ય માણસની અવાજ સૌથી મોટો બનશે. તો મિત્રો, શું તમને લાગે છે આ જોડાણ ગુજરાતની રાજનીતિમાં નવો અધ્યાય લાવશે? કોમેન્ટમાં જરૂરથી લખજો. આજે આપણે જાણશું આ જોડાણના રાજકીય અર્થ, બીજેપી કોંગ્રેસ પર તેનો અસર અને આપ ગુજરાત માટે આ કેવી રીતે જીત સાબિત કરી શકે છે. ચૈતર વસાવા, જે પહેલાં ટ્રાઇબલ બેલ્ટના લોકપ્રિય નેતા તરીકે ઓળખાતા, એમણે રાજકારણમાં હંમેશા લોકોને જોડવાનું કામ કર્યું છે. બીજેપીમાંથી અલગ થયા પછી જ્યારે તેઓ આપમાં જોડાયા ત્યારે ઘણા લોકોને લાગ્યું કે આ માત્ર એક સમાચાર છે, પણ હવે લાગે છે કે આ શરૂઆત હતી ગુજરાતમાં નવા રાજકીય અધ્યાયની. ચૈતર વસાવાએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે હું રાજ માટે નહીં, લોકો માટે રાજકારણમાં આવ્યો છું અને લોકોએ આ મેસેજ દિલથી સ્વીકાર્યો કર્યો છે. હવે એ જ ચૈતર વસાવાની લહેરમાં જોડાયા છે રાજેશ રાઠવા. દાહોદ, પંચમહાલ અને આદિવાસી વિસ્તારમાં રાઠવા પરિવારની લોકપ્રિયતા જાણીતી છે. તેમની એન્ટ્રી એ બતાવે છે કે હવે આપ માત્ર શહેરમાં નહીં પણ ગામડા અને આદિવાસી વિસ્તારમાં પણ પોતાની પકડ મજબૂત કરી રહી છે. રાજેશ રાઠવાના જોડાણથી આપને એક નવું બળ મળ્યું છે, જે બીજેપી અને કોંગ્રેસ બંને માટે ચિંતાનો વિષય બન્યો છે. આ માત્ર બે નેતાઓનું જોડાણ નથી, આ છે 7,000થી વધુ લોકોની જનશક્તિનો ઉછાળો. એક સાથે આટલા લોકો કોઈ પાર્ટીમાં જોડાય તે ગુજરાતની રાજકીય ઇતિહાસમાં અદ્ભુત છે. લોકો કહી રહ્યા છે, અમે તક આપી હતી બંનેને, હવે બદલાવ જોઈએ. અને એ બદલાવ માટે લોકો જોઈ રહ્યા છે કેજરીવાલ અને ચૈતર વસાવા તરફ. બીજેપી અને કોંગ્રેસ પર અસર. આ લહેરનો સૌથી મોટો અસર પડશે ટ્રાઇબલ બેલ્ટમાં, જે વિસ્તારમાં હંમેશા બીજેપી અને કોંગ્રેસ વચ્ચે વહેંચાલો રહ્યો છે, પણ હવે ત્યાં આપની એન્ટ્રી બંને માટે પડકાર બની ગઈ છે. ચૈતર વસાવા અને રાજેશ રાઠવા બંનેના જોડાણથી લોકોના મનમાં એક પ્રશ્ન ઉઠ્યો છે, શું હવે આદિવાસી વિસ્તારમાં મતદારો આપને મોકો મળશે? જો હા, તો પરિણામ આખું ગુજરાત હલાવી શકે છે. દાહોદ, નર્મદા, ભરૂચ, વલસાડ જેવા જિલ્લાઓમાં હવે આપની ગ્રાઉન્ડ ટીમ મજબૂત બની રહી છે. ચૈતર વસાવા જાતે દરેક જિલ્લામાં જઈને કાર્યકરોને મળતા રહે છે. રાજેશ રાઠવાને જોડાયા પછી લોકલ સંગઠન વધુ ઉર્જાવાન બન્યું છે. યુવાનો હવે આપ તરફ આકર્ષાઈ રહ્યા છે, કારણ કે તેઓ જોઈ રહ્યા છે કે નવી આશા, નવી રાજકીય વિચારધારા. આપની સ્ટ્રેટેજી 2027 ચૂંટણીને ધ્યાનમાં રાખી તૈયારીઓ. આપ હવે એક એક સીટ પર ધ્યાન આપી રહી છે, ખાસ કરીને ટ્રાઇબલ અને ગ્રામ્ય વિસ્તારમાં લોકો સાથે સીધી વાતચીત. વિકાસ નથી, રોજગાર નથી, હવે સમય છે જવાબ માગવાનો. આ સંદેશ લોકોએ મનમાં જગ્યા બનાવી છે. અને જો આ લહેર ચાલુ રહી તો 2027 ચૂંટણીમાં આપ ગુજરાતનું સમીકરણ બદલી શકે છે. લોકો કહી રહ્યા છે, અમને હવે કામ જોઈતું નથી, ન કાયદા. આપે દિલ્હીમાં બતાવ્યું છે, હવે ગુજરાતમાં પણ એ જ સાચા છે. ગ્રામ્ય લોકો હવે રાજકારણને અલગ રીતે જોઈ રહ્યા છે. ચૈતર વસાવા અને રાજેશ રાઠવા જેવા ચહેરાઓ એ જ આશા વધુ બળ આપી રહ્યા છે. રાજકીય વિશ્લેષકોનું કહેવું છે કે આ જોડાણ માત્ર શરૂઆત છે. આપ હવે દરેક વિસ્તારના લોકપ્રિય ચહેરાઓ સાથે સંપર્કમાં છે. આને કારણે ગુજરાતમાં ત્રીજો વિકલ્પ હવે ખરેખર ઊભો થઈ રહ્યો છે. આ જોડાણ માત્ર પાર્ટી માટે નહીં, પણ લોકો માટે આશા બની ગઈ છે. આદિવાસી વિસ્તારમાં લોકો કહે છે, હવે અમારી વાણી પણ રાજકારણમાં સાંભળશો. અને એ જ આશાએ જે આંદોલન જીવંત રાખી છે. તો મિત્રો, શું તમને લાગે છે ચૈતર વસાવા અને રાજેશ રાઠવાનું જોડાણ ગુજરાતમાં નવો ઇતિહાસ લખશે? શું આ આપ માટે ગુજરાતમાં મોટો મોઘો ફેરફાર સાબિત થઈ શકે? તમારો વિચાર કોમેન્ટમાં જરૂર લખજો. અને જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત.